ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હે. અને આજ બ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે, થોડુંક કામ હતું એટલે હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો આપણે નીકળી ગયા ખંભાળીએ. જો રસ્તામાં હવે અમારા જીરું કે અમારા ધાણા શું રહેવા દે, જોતા કેટલા બધા હે જોતા, આમાં કેમ ભેગું કરવું અમારે? મિત્રો હું રાહુલ કાકો જાય અહીં ખંભાળીએ. જો આ ફોનમાં વિડીયો ઉતારે છે. આપણે ખંભાળીએ મસ્ત મજાનું કામ છે અને આજે સાંજે આપણે ઘરે મહેમાન આવે છે, ઘણા બધા મહેમાન આવે બરાબર. એટલે સાંજે હું તમને બધાને મળાવું. અટાણે આપણે ખંભાળીએ થોડુંક લેવાનું છે તો એ લેતા આવીએ. બપોરના બે વાગ્યા છે. બહુ થોડોક કામમાં હતું, મહેમાન આવતા હતા ને એને થોડુંક તૈયારીમાં આ ને તે બધું લેવા કરવાનું હતું. એટલે ગામમાં વાડીએ ગામમાં વાડીએ એવી રીતના ચાલુ હતો. ને હવે અમે બે જાય અહીં ખંભાળીએ થોડોક માલ લેવા. અને અહીંયા રોજ હતા ને એટલે આની વાડી છે ને અહીંયા પડખે જ છે આમ, એટલે એ છે ને સીધે સીધા પૂગી જાય ત્યાં. એટલે ફરજિયાત આ રોજને તગડવા પડે, નકર આ બધું ખૂંદી નાખે. પાછા રાહુલ કાકા હમણાં ચણા ને ધાણા ને બધું પાયું છે ને, આ પથારી ફેરવી દે. જો હે ને અહીંયા ઓલું મંદિર છે ને, આ મંદિરમાં ને આ બધેમાં રહીએ. અહીંથી અમારી બધાની વાડીઓ આમ હે ને આમ આવી જાય રોજ સીધા પાંહરા, અહીંથી સીધા નદીએ થઈ અને પછી સીધું આવે આપણે આ રાહુલ કાકાનું ને બધાની જ વાડીઓ આવે. એટલે ડાયરેક્ટ ને હે ને ખૂંદી નાખે, એટલે અહીં તગડવા પડે. અને અમે બે જો એ આવે એટલે અમે બે જઈ ફટાફટ ખંભાળીએ ખંભાળીએ જઈ રસ્તા ક્યાં કેવું હશે તો સીધ લેવું, નકર સીધા ખંભાળીએમાં જઈ. મિત્રો આપણે પૂગી ગયા અહીં ખંભાળીએ અને જોતા શું કરવા આવ્યો
તને નુકરા લેવા આવ્યો.
તે વાહે ઊભીને બોલ જરાક. અહીં શું કરવા આવ્યો?
નુકરા લેવા આવ્યો.
પછી હું ચંપલ લીધા ના, આ ચંપલ લીધા અને હજી ને ભાગા કેટલા ઉતાર્યો તને?
એવી વાતો કરો.
કેટલા? પંદર માંથી ત્રણ જાય બા.
નુકરા નથી લઈ દેતો.
હે તો દીપક તારે કેટલાક લેવા પછી?
નુકરા નથી લઈ દેતો કે મને લેવા પાંચસો લાખ.
મામાને પૈણાવાનો તારે નથી પૈણવાનું હજી?
હા, પાંચ.
કેટલા ના લેવા? હા લાખમાં વાતું કરે લે. અહીંયા ને ભાગા બંગલો બનાવો લાખનો એ વિચાર કરે કે આને ભાગા શું કેવો અનુભવ થયો? મિત્રો આપણે ઘરે આવી ગયા છે અને હેને બસ પૂગ્યા હે. જો આગળ થોડુંક લેવાનું હતું અને મહેમાન આવે છે એટલે હેને પાંચ વાગ્યા દોઈ લઈ બધાને વેલેરા, એટલે હેને કામ એક ફાઇનલ થઈ જાય. ચાલો ફટાફટ હેને દોઈ લઉં. આપણે મહેમાન આવવા નતા ની બધા આવી ગયા હે. જો બેન આવી ગયા, જય દ્વારકાધીશ બેન. પિયા બેન આવી ગયા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ બેન. અને આ બધી ફાફડા ફોત ક્યાંય જરવાતી નથી એ કઈ. જો આપણો પરબતભાઈ છે, જો અહીંયા બધા બેઠા છે. તો હે ને કેક ખવડાવવા નથી? હા હા ખાલી બેસીને બસ. હવે ચા પી લીધો ને? હા તો બસ હવે.
તાપણું કરવા અહીંયા મજા આવે સિટી કરતા, અહીંયા મજા આવે સિટી કરતા.
હા, ઈ હે ઈ અલગ મજા આવે. જો હમણાં કરો હાલો.
હું કે નિશિત
આમ ભરવા દે તો થાય ને છોકરા.
એ હું મિત્રો આપણે ઘરે મહેમાન બધા આવી ગયા છે.
ત્યાં સાયકલ ને મોટરસાયકલ ટાયર જ ફેરવા.
જોતા આ બધા સાયકલો ને મોટરસાયકલો ને નટાણે વાતું કરે છે. ભૂખ હે કે લાગી નથી મને તો એવું લાગે છે. કા મયુર કાકા? આ મયુર કાકા ભૂખ લાગી?
હા, બહુ લઈ ગઈ.
એવું હોય કઈ વાંધો નહીં. નવ વાગી ગયા હવે આગળ ને ફરાળો કરીએ ને ગાય કે બે જ નહીં, બીજું કઈ નહીં. જો આપણે મહેમાન આવી ગયા, ફોઈના છોકરા. રામ રામ, કેમ છો મજામાં? તો વાંધો નહીં. હજી ઓલો વડો આગળ છે હમણો. જો નીતિનભાઈ ને બધા બેઠા છે. પરબત આપણો ક્યાં ગયો? ખૂણે ખાચ કે કે ટાઈટ પડે એટલે બધા. ચાલો ફટાફટ છે ને જમવાનું થઈ જાય. મિત્રો ફાઇનલી આપણો ખાવાનો વારો આવી ગયો છે. નેપો કાકો છે, આની બાજુ રાહુલ કાકો છે, અને અમે ત્રણ બાકી હતા, બાકી બધા ખાઈ લીધું. તો આ બધા બાજોઈ રે એટલે આમ ફટાફટ
બસ માની
એ સાવન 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 તો નોટી લીધા.
ખાઈ લે. સાવન ઓલી બાજુ આ થોડો કઈ
એ સલાહ હવે સાનું મને બે જાવ.
આપણે જમી લીધું હે ને. ત્રણેય બેનો વારો જો હવે આવ્યો હે. શીતલબેન તો હા હા કરે હે, ખાતા નથી કઈ. એમ તો હું અહીં હે ને માથે જ ઊભો હોઉં, ખવડાવું નહીં, ઓલો મૂકવું નહીં, ખવડાવું નહીં, કામ સોરી ભૂલાઈ ગયું.
આ ખાવું છે. તમે વાતુમાં વાતુમાં આગળ તમે ઓલી સાઈડ મૂકી દેવા આમ જાઓ ભાઈ, હવે આમને કામ છે ભાઈ એમ.
ના પૂગું ના રે ના, કામ છે જ નહીં એમનું ક્યાંય. મને બધા નવર ના થાકીએ
અમે તો ધીરે ધીરે ખાવું ભલે નાખી રાત થઈ ગયા.
તે અમે અહીં બેહ્યું ઘર છે. ચાલો આ બધા ફટાફટ ખાઈ લઈએ, આપણે ચા પી લઈએ. નહીં
તમે કેમ જમવા કેમ આવ્યા? કેમ
મિલાપન બર્થડે છે કાલ,
કઈ હે તો આજ તો આજ શું કરાવ્યું?
આજ પાર્ટી છે. એ બોલાય બોલવા ના ગાફી ખાઈ.
તે કેક કેક કાપી તમે તો ખાઈ વાંધો નહીં, હાલો મંડો ખાવો હાલો.
હા, શીરો
હું હે બીજું
શીરો ચાટ વડા
વડા ત્રીજું હા મંડો જીકો હાલો તો
ચટણી.
બોલો જોરથી બોલો.
જોરથી બોલો, જોરથી. નીલાબા
ચાલ લગાને મેલે ને.
અસલ હે ને તો ભાઈ હવે
બોલો એ બોલો, હેપી બર્થડે બોલો.
Happy
આઈ હાલી ગયો, હાલો.
એને મિલન ખવડાવી દ્યો.
મજા ને?
હા.
હા, લે લે.
આગળ ખવડાવી
હા, લે લે, મજા કર.
હમ
મિલે માણસો ઘણા ઝીણકી ઝીણકી કાપી દે ને તું તારા જ નહીં ખૂટે પાછી.
બોલો ઈ આવી ગયા.
એમ છે.
એટલે ખાઈ જ જાઓ.
એ પોતું હે દાંત ને એટલે
હા.
હા,
ખાઈ જાઓ તમે.
લે લે નિશિત, લે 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 લે, ધ્રુવ તું લે લે.
લે લે લે. આમ આમ જો વિડીયામાં આવે.
ધ્રુવ.
વિડીયામાં આવે.
ધ્રુવ લે લે.
તમારી પાસે.
દેજે રાહુલ કાકાને લેવું હોય.
વૈયા જાઓ.
ઈ ભલે હોય.
નડે ને?
અરે નડે નહીં.
ફોટો કેવો મંગળ કેદી કેદી દેવાનું ચાલુ છે?
ત્યારે નામ હોય.
હા, એ તમે રાખ્યું બર્થડે વાળો.
ફોટો પાડી દે ભાઈ.
શીતલબેન તરફથી તમારા માટે નાનું એવું ગિફ્ટ.
ગિફ્ટની કઈ જરૂર નથી. ના, મારે નથી ખાવું. મને છે ને નથી સેટિંગ બહુ જરાક જ ખાલી એક.
એમ ના હાલે.
અરે શરદી થઈ છે, હવે એમનું રાખીએ તો આટલું નહીં, એમાંથી અડધું.
ના ના, ખાવું જોઈએ.
હા હા.
કોઈ નહીં ખબર આવે તો હાલ.
થોડું ઘટાના.
નહીં.
હું મારો વારો છે એમાં.
મિત્રો, આપણે હે ને બધા મહેમાન વયા ગયા, શીતલબેન ને પ્રિયાબેન ને પરબતભાઈ બધા વયા ગયા અને માલને નાખવાનું બાકી હતું તો અટાણે નાખી દીધું બધાને. અને જો સોફારી બંધાઈ ગયો, દેખા હે નહીં બધો એ. તો હાલો હવે બ્લોગને એન્ડ આપીએ. અને આ છાતી ને આપણી બેઠક અહીંથી વહી ગઈ છે, કારણ કે બધા મહેમાન હતા ને પછી ખાટલામાં પડ્યા હતા એટલે ત્યાં સુઈ જાઉં હું હવે. હજી ફૂઈના છોકરાની બધા હે, એની ગાડીઓ અહીં બધી રાખી દીધી આજ. એ બધા હે એટલે આપણે એને ભેગા સુઈ જાય. તો હાલો બ્લોગને એન્ડ આપીએ. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.